ગુજરાતી માણસને ભોજનનો આનંદ માણ્યા બાદ હાશ ત્યારે જ બોલે જ્યારે એને છાશ મળે. શા માટે ગુજરાત રાજસ્થાનની અંદર છાશ ખાવાનું આટલું બધું ચલણ છે અને તે પણ ઘાટીની પતલી છાશ ખાવાનું ચલણ છે? લગ્ન પ્રસંગોમાં એવું કહેવામાં આવે કે વેવાઈ ભોજનમાં જાનૈયાઓને મીઠાઈ નહીં આપો, ઓછી આપશો તો ચાલશે, પરંતુ છાશ વગર નહીં ખપે, નહીં ચાલે. અને શા માટે આટલું બધું મહત્વ આપણા ભોજનમાં છાશનું છે? છાશ કેવા પ્રકારની લેવી જોઈએ, કઈ પ્રકૃતિવાળાએ કેવા પ્રકારની છાશ પીવી જોઈએ, કેવા પ્રકારની છાશ આદર્શ છાશ કહેવી શકાય, કેવી છાશ બનાવવી જોઈએ. અને ખાસ સૌથી મહત્વનો મુદ્દો, આપણું શરીર જે વાત, પિત્ત અને કફનું બનેલું છે અને છાશની સાથે અમુક મેડિસિનોનું સંયોજન કરીશું તો એ છાશ સોનામાં સુગંધ મળ્યાનું કામ કરશે. આ તમામ પ્રશ્નોની સાયન્ટિફિક રીઝન સાથે સાથેની ચર્ચા આજના વિડીયોમાં આપણે કરીશું. સમગ્ર વિશ્વની અંદર સૌથી વધારે ગૌધન એટલે કે ગાય જે છે એ ગુજરાત અને રાજસ્થાનમાં તમને જોવા મળશે. બીજે પણ છે પરંતુ ઓછી માત્રામાં, પરંતુ ગુજરાતમાં સૌથી વધારે છે. ગુજરાતમાં પણ કચ્છમાં તો વિશેષ પ્રમાણમાં છે. સમગ્ર વિશ્વમાં સૌથી વધારે ગાય આજે પણ રાજસ્થાનમાં છે અને પ્રત્યેક રાજસ્થાનના ઘરોની અંદર, ગુજરાતના ઘરોની અંદર છાશ પીવાનું ચલણ છે. કારણ કે આપણે ભોજનની અંદર જે કંઈ ઘી તેલવાળી વસ્તુ લઈએ છીએ એનું જો સારી રીતે પાચન કરવું હશે તો ભોજનની અંદર એવી એક વસ્તુ હોવી ખૂબ જરૂરી છે જે સ્વાદે ખાટી પણ હોય અને તુરી પણ હોય, અને એ વસ્તુ ત્રણસો પાસઠ દિવસ મળવી જોઈએ. અને આ બે ગુણ ત્રણસો પાસઠ દિવસ મળી શકે એવી એક જ વસ્તુમાં છે અને એટલે છાશ. આપણે પહેલેથી બાજરાના રોટલા, જુવારના રોટલા ખૂબ ખાવા ખાતા હતા. રાજસ્થાનની અંદર પણ જુવાર બાજરીના રોટલા ખૂબ ખવાય છે. ગુજરાત અને રાજસ્થાનની અંદર સૌથી વધારે ઘીનો ઉપયોગ આપણે કરીએ છીએ, તેલનો ઉપયોગ આપણે કરીએ છીએ. અને આ બે વસ્તુ સારી રીતે પચી શકે અને એ પચશે તો જ વ્યક્તિ લાંબા સમય સુધી નિરોગી અને સ્વસ્થ રહી શકે. એટલા માટે ગુજરાત અને રાજસ્થાનના પ્રત્યેક ઘરની અંદર ભોજનમાં છાશ લેવાનું વર્ણન હતું. બીજું મહત્વનું કારણ છે કે ગુજરાત અને રાજસ્થાન આ બંને જે પ્રદેશો છે એ ડ્રાય છે. આની અંદર સૂકું વાતાવરણ વધારે જોવા મળે છે. બીજા રાજ્યોની કમ્પેરિઝનમાં અહીંયા ભેજવાળું વાતાવરણ નથી. અહીંયા ડ્રાયવાળું વાતાવરણ હોવાના કારણે વાયુ સંબંધિત અનેક રોગો સર્જાતા હોય છે અને આ વાયુ સંબંધિત રોગો ના સર્જાય એટલા માટે કષાય રસવાળી એટલે કે તુરા રસવાળી અને ખાટા રસવાળી આ બંનેનું સંયોજન થયેલી વસ્તુ આપણે આપણા ભોજનમાં લઈએ છીએ એ એટલે કે છાશ. આપણું જે શરીર છે જે વાત, પિત્ત અને કફ ત્રિદોષથી બનેલું છે. કોઈ વ્યક્તિ વાયુ પ્રકૃતિનો હોઈ શકે, કોઈ પિત્ત પ્રકૃતિનો હોઈ શકે અને કોઈ કફ પ્રકૃતિનો હોઈ શકે. અને આ પ્રકૃતિને જાણ્યા બાદ આપણે છાશની અંદર જો થોડી થોડી વસ્તુ એડ કરીશું તો આ છાશ અમૃત જેવું કામ કરશે. તો જાણીએ કે કઈ પ્રકૃતિના વ્યક્તિએ છાશની અંદર કેવા પ્રકારના ઔષધિ અથવા તો મસાલા નાખવા જોઈએ જેથી કરીને તેની પ્રકૃતિ દ્વારા જે કંઈ રોગો ઉત્પન્ન થશે તે ના થાય, તેની પણ વિસ્તારથી વાત કરીએ.
વાયુ પ્રકૃતિવાળાએ કેવા પ્રકારની છાશ પીવી જોઈએ, એના માટે વાયુ પ્રકૃતિના લક્ષણો શું છે તે આપણે જાણવું છે. જે કોઈ લોકોના શરીરની અંદર ડ્રાયનેસ વધારે હોય, વાળ બિલકુલ બરછડ હોય, ચહેરા ઉપર ડ્રાયનેસ વધારે હોય, શરીરની અંદર મેદ ધાતુનું પ્રમાણ ઓછું હોય, જે લોકોના શરીરની અંદર માંસપેશીઓ ખૂબ મુઠ્ઠી વાળે તો દેખાઈ આવતી હોય, શરીર ખૂબ વધારે પતલું હોય, જે લોકોની પાચન અગ્નિ અનિયમિત હોય, ક્યારેક ખૂબ વધારે ભૂખ લાગે, ક્યારેક બિલકુલ લાગ ભૂખ ના લાગે, જે લોકોના શરીરમાં ડ્રાયનેસ વધારે હોય, સ્કિન ઉપર જો આમ કરો તો નિશાન ઉપસી આવે ને એ ડ્રાયનેસ માત્ર બાહ્ય નહીં અંદર પણ હોય, જે લોકોને કબજિયાત જેવી સમસ્યાઓ બીજા લોકોની કમ્પેરિઝનમાં વધારે સતાવતી હોય, જે લોકોનું સ્ટૂલ બિલકુલ કડક આવતું હોય, જે લોકોનો અવાજ થોડો કર્કશ હોય, આ બધા વાયુ પ્રકૃતિના લક્ષણો છે. તો વાયુ પ્રકૃતિવાળાએ જ્યારે છાશ પીવી હોય ત્યારે તેણે કાળા મરી અને સંચળ નાખીને પીવી જરૂર જોઈએ. તેણે કાળા મરી અને સંચળ નાખીને જ છાશ પીવી જોઈએ. છાશનો જે મુખ્ય ગુણ છે તે લીધેલા ભોજનને પચાવવાનો છે અને વાયુ પ્રકૃતિના જે વ્યક્તિ હોય છે એ લોકોની પાચન અગ્નિ બહુ મંદ હોય. આવા સમય દરમિયાન એને છાશ તો મદદ કરશે, પરંતુ એ છાશની અંદર કાળા મરી અને સંચળ જો થોડી માત્રામાં નાખવામાં આવે તો તેવી છાશ લીધેલા ભોજનને પચાવવા માટે ખૂબ મદદરૂપ સાબિત થાય છે, કારણ કે વાયુ દ્વારા જે કંઈ રોગો આવશે એ આવતા આપણને અટકાવશે. તો વાયુ નેચરના જે કોઈ વ્યક્તિ છે એણે મસાલા રૂપે કાળા મરીના સંચળનો અચૂક ઉપયોગ કરવો જોઈએ. પિત્ત નેચરના જે કોઈ લોકો છે કે જે કોઈ લોકોને શરીરની અંદર તજા ગરમી વધારે છે, જે કોઈ લોકોને ખૂબ સ્વેટિંગ થાય છે, જે લોકોને શિયાળામાં પણ ઠંડી સાથે કોઈ લેવા દેવા હોતી નથી, ઉનાળો જે કોઈ લોકોને ખૂબ આકરો લાગે છે, જે કોઈ લોકોને આંખો આવવાની સમસ્યાઓ ખૂબ વધારે હોય છે, જે કોઈ લોકોને ગરમી સંબંધિત સમસ્યાઓ ખૂબ સતાવે છે, જે કોઈ લોકોને મોઢામાં ચાંદા વારે વારે પડતા હોય, શરીર ઉપર તલ વધારે હોય, વાળ બિલકુલ પતરા હોય પતલા હોય, ચહેરા ઉપર ગ્લો વધારે હોય, જે લોકોની ચામડી હંમેશા ભીની ભીની હોય એવું લાગતું હોય, વારે વારે પરસેવો જેવો થતો હોય, જે લોકોને એસિડિટી જેવી સમસ્યાઓ વારે વારે થઈ જતી હોય, આ તમામ જે લક્ષણો છે એ પિત્ત પ્રધાન લોકોના લક્ષણો છે. એમણે પોતાના જ ભોજનની અંદર જ્યારે છાશ પીવે ત્યારે એની અંદર ધાણા જીરું અચૂક નાખવું જોઈએ. ધાણા જીરું એક એવી વસ્તુ છે કે જેમાં ધાણાની માત્રા સિત્તેર પંચોતેર એંસી ટકા જેટલી છે અને જીરુંની માત્રા પંદરથી વીસ ટકાથી પચીસ ટકા જેટલી જ છે. ધાણા જે છે એ પિત્તને શમન કરનારી શ્રેષ્ઠ વસ્તુ છે અને ત્રણસો પાસઠ દિવસ આનો આપણે એનો ભોજનમાં ઉપયોગ કરીએ છીએ, પરંતુ ભોજનમાં નિયમિત રૂપે છાશ દે જ છે અને એ છાશની અંદર માત્ર ને માત્ર ધાણા જીરું નાખીને જો તેનું સેવન કરવામાં આવે તો તે છાશ એને મેડિસિનનું કામ કરશે પિત્ત સંબંધિત તમામ સમસ્યાઓથી બચાવવા માટે. એ લોકોએ ભૂલથી પણ અતિરિક્ત પ્રમાણમાં ઉપરથી મીઠું ક્યારેય પણ ના નાખવું, કારણ કે મીઠું જે છે એ પિત્ત દોષને વધારે છે. નાખવું હોય તો ખૂબ અલ્પ માત્રામાં નાખી શકાય, વધારે પ્રમાણમાં ઉપરથી મીઠું નાખીશું તો પિત્તને વધારશે. માત્ર ને માત્ર ધાણા જીરું નાખીને તમે છાશનું સેવન કરશો તો તે છાશ પિત્ત દોષને ઘટાડવા માટે ખૂબ મદદગાર સાબિત થશે.
જે કોઈ લોકો કફ દોષના છે, આપણે જ્યારે કફ નેચરની વાત કરીએ છીએ ત્યારે આપણા મનમાં તુરંત જ શરદી, શરદીની સમસ્યાઓ, કફની સમસ્યાઓ, ફેફસા સંબંધિત સમસ્યાઓ આવું આવે. પરંતુ કફ એટલે શરદી ઉધરસ કફ નહીં. વાત-પિત્ત-કફની જ્યારે વાત કરીએ છીએ, કફ એક સ્વભાવની વાત છે, એક નેચરની વાત છે, એક દોષની વાત છે. આપણું આખું શરીર જ્યારે વાત-પિત્ત-કફમાં કફની પ્રકૃતિમાં વહેંચાયેલું છે તો કફ પ્રકૃતિના પણ એક લક્ષણો છે. જે લોકોનું શરીર ખૂબ ભારે હોય, વાળ બિલકુલ ઘાટા હોય, આંખ બિલકુલ મોટી હોય, ચહેરો એકદમ ભરાવદાર હોય, શરીરની અંદર રૂવાટી વધારે હોય, નાના બાળક જે લોકોની સ્કિન હોય, જે લોકોના અવાજમાં મધુરતા હોય, જે લોકો શાંત હોય, આળસુ હોય, જે લોકોને ખૂબ ઘાટી ઊંઘ આવતી હોય, ઓલ ઓવર નાના નાના બાળકોના જે કંઈ લક્ષણો છે એ લક્ષણો મોટી ઉંમરના વ્યક્તિઓમાં પણ તમને જોવા મળતા હોય તો તે કફ નેચરના લક્ષણો છે. અને આવી વ્યક્તિ જ્યારે છાશ લેવું હોય ત્યારે એ છાશ એને ખૂબ સારી રીતે કફ દોષને શાંત કરે. ખાસ કરીને કફ દોષનો માઇનસ પોઈન્ટ એ છે કે વજન ખૂબ વધારે છે. તો જે કોઈ લોકો કફ નેચરના હોય એ લોકોની અંદર મેદ ધાતુ તમને વિશેષ પ્રમાણમાં જોવા મળશે. તો આવા જે કોઈ લોકો છે એને જ્યારે છાશ પીવી ત્યારે તેને કાળા મરી, સૂંઠ, લીંડી પીપર, જીરું અને થોડી માત્રામાં સંચળ, આ મસાલા થોડી થોડી માત્રામાં જો નાખીને પીવામાં આવે તો તે કફ દોષને શાંત કરે છે. આવી રીતે પ્રકૃતિ પ્રમાણે વહેંચીને આપણે છાશની અંદર બીજે વિશેષ પ્રકારની ઔષધિને મસાલા એડ કરીશું તો અનેક બધી સમસ્યાઓ આવે તે પહેલાં આપણને એને અટકાવી શકીશું. વર્તમાન સમયમાં કોઈ પણ ગૃહિણી છાશ બનાવવા માટે શું કરશે? દહીં લઈ આવશે, પછી ડેરીનું હશે, શેનું હશે એ પણ ખબર નથી, દહીં લઈ આવશે, વાસણમાં નાખશે, થોડું બ્લેન્ડર ફેરવશે, થઈ ગઈ છાશ. આ છાશ બિલકુલ નથી, આ દહીંનું પ્રવાહી સ્વરૂપ છે જે આરોગ્યનો સત્યાનાશ કરે છે. તો છાશ બનાવી ત્યારે ધ્યાન એ રાખો, તમને જેનું ચોખ્ખું દૂધ મળતું હોય એ દૂધ લાવો, એને ગરમ કરો, મલાઈ નથી કાઢવાની, મલાઈ કાઢ્યા વગર જ એનું મેળવણ નાખીને એનું દહીં બનાવવાનું છે. એ દહીંને મંથન કરીને એની ઉપર બિલકુલ ફીણા વળી જાય, માખણ અલગ થઈ જાય અને પછી જે બચે એ અમૃતતુલ્ય છાશ છે. અને આયુર્વેદની અંદર આ છાશ દેવોને પણ દુર્લભ છે એવા સૂત્રો, એવા શ્લોકો આપણા આયુર્વેદના મહર્ષિઓ, ઋષિમુનિઓ, આચાર્યો રચીને ગયા છે. દૂધ અને મલાઈ આ બે દંપતી છે, પતિ પત્ની છે. માખણ, છાશ, ઘી એના સંતાનો છે. તમે મલાઈને અલગ કરી દેશો, દૂધને અલગ કરી દેશો, એ દહીંને ભેગું કરીને એની મલાઈ બનાવશો, એનું માખણ બનાવશો, એના જે સંતાનો થશે જેને આપણે છાશ કહી શકીએ, માખણ કહી શકીએ, ઘી થઈ શકે, એ ઉત્તમ ગુણવત્તાવાળા ક્યારેય નહીં થઈ શકે. અને વર્તમાન સમયના અંદર નાના નાના એવા વલોણા પણ મળતા થયા છે પ્રત્યેક શહેરની અંદર, કે જે ઇલેક્ટ્રિક વલોણા આવી ગયા છે. ઓછી માત્રામાં દહીં હશે તો પણ ઉત્તમ ગુણવત્તાની તમે છાશ બનાવી શકશો અને ખૂબ ઓછી કિંમતના આવે છે. એક વખત લીધા પછી વર્ષો સુધી એ ખરાબ નથી થતા. આવી રીતે વલોણાથી મંથન કરેલી છાશ જો તમે પીશો તો આ છાશ વરદાનરૂપ છે. બજારની પેકેટ જે છાશ વેચાય છે એની ખૂબ સાઈડ ઇફેક્ટ છે, એ ક્યારેય લેવાનો આગ્રહ ન રાખો. બજારનું દહીં લાવીને છાશ બનાવવાનો આગ્રહ ક્યારેય પણ ન રાખો. બીજું મહત્વનું ધ્યાન એ રાખીએ કે છાશ જ્યારે પણ બનાવીએ ત્યારે સીધું ઠંડુ પાણી ન રેડીએ, સીધું એની અંદર બરફ ન રેડીએ, એની અંદર થોડું ઉષ્ણ પાણી અથવા તો માટલાનું પાણી રેડીને એને સારી રીતે મંથન કરી અને પછી એને ઠંડી કરવા માટે ઠંડુ પાણી રેડીશું તો જ એ છાશ આપણને ફાયદાકારક થશે. આપણા દાદા નાનીને જુઓ, જ્યારે એ દહીંનું મંથન કરીને છાશ બનાવતા ત્યારે તેની અંદર થોડું ગરમ પાણી રેડતા. આવી રીતે જ્યારે મંથન થાય છે ત્યારે એની અંદર જે ઉર્જા ઉત્પન્ન થાય છે એનાથી માખણ સરળતાથી અલગ તરી આવે છે અને પછી જે છાશ છે એ ખરેખર અમૃતતુલ્ય છાશ છે. એ છાશ અચૂક પીવી જોઈએ. અમે ઘણા પેશન્ટોને વાત કરીએ કે રાત્રે છાશ ન પીઓ તો તુરંત કે અમારા વડવાઓ તો ખૂબ છાશ પીતા, એમને કંઈ નથી થયું, અમને શું સમસ્યાઓ સર્જાશે. પરંતુ આપણા વડવાઓ સૌરાષ્ટ્રમાં રહેતા હતા, તમારે સુરતમાં રહેવું છે, ભરૂચમાં રહેવું છે, અમદાવાદમાં રહેવું છે. આપણા વડવાઓ સવારથી સાંજ સુધી ખેતરની અંદર શ્રમ કરતા હતા, તમે શું શ્રમ કરો છો? આપણા વડવાઓ જે છાશ પીતા હતા, આપણે જે જણાવેલી શાસ્ત્રોક્ત પદ્ધતિ છે એ પ્રમાણે પીતા હતા, એટલા માટે એમને કશું નુકસાન નથી થતું. રહેવું છે સુરતમાં, કોઈ શારીરિક શ્રમ કરવું નથી અને બજારની પેકેટવાળી છાશ પીવી છે અને કમ્પેરિઝન આપણા વડવાઓ સાથે કરવી છે તો નહીં ચાલે. રાત્રે છાશ પીવી હોય તો સૌરાષ્ટ્રમાં રહેવા જતા રહીએ, એ જેટલો શ્રમ કરતા હતા એટલો શ્રમ કરીએ, એ જે યોગ્ય પદ્ધતિથી છાશ બનાવતા એવી રીતે છાશ બનાવીએ તો કદાચ એ છાશ આપણને ફાયદાકારક થઈ પણ જશે. પરંતુ હવે આપણે શહેરમાં રહીએ છીએ, સુરતવાળા વાતાવરણમાં રહીએ છીએ, સૌરાષ્ટ્રની કમ્પેરિઝનમાં સુરતનું વાતાવરણ ભેજવાળું છે. હવે આવા વાતાવરણની અંદર આપણે છાશ પીશું પીશું તો એ છાશ આપણને સો ટકા નુકસાનકારક થશે. સૌરાષ્ટ્રમાં જ્યારે આપણે રહેતા હતા ત્યારે ચોખ્ખા ઘી તેલ ખાતા હતા અને હવે એ લોકોની કમ્પેરિઝનમાં એ લોકો જેટલું ઘી તેલ તમે ખાશો, મહેનત નથી, તો એ ઘી તેલ તમને પાચન નહીં થઈ શકે અને હૃદયરોગની બીમારી સર્જાશે. તો જે કોઈ લોકો ખૂબ શ્રમ કરતા હોય, ચોખ્ખું ઘી તેલ ખાતા હોય, એ ઘી તેલ પચી શકે એટલી મહેનત કરતા હોય, એ લોકો રાત્રે છાશ પી શકે. પરંતુ આપણે આપણા વડવાઓની કમ્પેરિઝનમાં કોઈ એવું કામ નથી કરતા, તો રાત્રે આપણે છાશ ન પીતા, દિવસે પીવી જોઈએ, માત્રાવત પીવી જોઈએ. હવે આપણે અડધો અડધો લીટર છાશ પી જઈએ, એક એક લીટર છાશ પી જઈએ. આયુર્વેદનું એક સૂત્ર છે, કોઈ પણ વસ્તુ જ્યારે અતિરિક્ત માત્રામાં લેવામાં આવે, આવશ્યકતાથી વધારે માત્રામાં લેવામાં આવે, તો તે વસ્તુ અમૃતતુલ્ય હોય છતાં પણ ઝેરનું જ કામ કરશે. તો આ છાશ નો ડાઉટ અમૃતતુલ્ય છે, તો તેને માત્રાવત લઈએ, ભોજનની સાથે લઈએ, મર્યાદામાં લઈએ, દિવસે લઈએ. અને સૌથી મહત્વનો મુદ્દો, શાસ્ત્રોક્ત પદ્ધતિ પ્રમાણે ચોખ્ખા દૂધમાંથી બનાવેલી જ છાશ પીએ તો તે છાશ અમૃતતુલ્ય છે. તો આવી રીતે છાશનો ઉપયોગ કરીશું તો એ છાશ આપણને બીમાર ન કરતા સો ટકા આરોગ્ય આપશે. તો આવી છાશ આપણે અચૂક સેવન કરીએ. સૌને જય હિન્દ, વંદે માતરમ.